એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા નેત્રંગ તાલુકાના શિક્ષકો માટે ટીચિંગ લર્નિંગ મટીરિયલ અંતર્ગત શૈક્ષણિક મેળાનું આયોજન કરવામાં આવ્યું ને આજ રોજ તારીખ 2/3 2024 ના રોજ એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા એકેડેમિક મેળા અંતર્ગત નેત્રંગ તાલુકાના કાંટીપાડા પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં નેત્રંગ તાલુકાના શિક્ષક સંઘના અને રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત જુદી જુદી પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રી નેત્રંગ તાલુકાની જુદી જુદી શાળાઓમાંથી કુલ સત્તર પ્રાથમિક શાળાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં જુદા જુદા શિક્ષકોએ ટીએલએમ ગેમ ટોયસ બેઝ કેટલાક ટીએલ બનાવીને રજૂ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો દરેક શિક્ષકોએ પોતાનો ઉત્તમ પ્રયાસ બનાવવાનો પ્રયત્ન કરવામાં કેટલીક શાળાઓ તરફથી થીમ આધારિત જેમ કે આધારિત આખું એમના સ્ટોલનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત કેટલીક શાળા તરફથી વ્યાકરણની થીમ આધારિત પણ એમણે પોતાના સ્ટોલનું ખૂબ જ સરસ રીતે એ રજૂઆત આ ટીએલએમ થકી કરી હતી દરેક ના દરેક સ્ટોલમાં મુલાકાત લેતા એવું જાણવા મળ્યું હતું કે એમણે પોતે કેટલું પ્રકારની ગોઠવણી જોવા મળી હતી તેમના દ્વારા સુંદર રજૂઆત પણ હતી આ કાર્યક્રમમાં દરેક શાળાએ જે પાર્ટિસિપેશન કર્યું હતું તેમાં વિદ્યાર્થી શિક્ષકો અને તેમના આચાર્યનો ખૂબ સુંદર સહકાર જોવા મળ્યો હતો આ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નેત્રંગ તાલુકાના પ્રોગ્રામ કોર્ડિનેટર સુનિલભાઈ ગામિત કલ્પેશભાઈ તથા તેમની ટીમ ગામના નામી અનામી સૌએ સહકાર આપીને આ ટીએલએમ એકેડેમિક મેળાને સહક અસરકારક અને સફળ બનાવવા માટેનો ઉપયોગ પોતાનું યોગદાન આપ્યું હતું અને આ કાર્યક્રમમાં પ્રેસ રિપોર્ટર તરીકે શ્રી બ્રિજેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને મીડિયા સ્વરૂપમાં મૂકવા માટેનો પણ એમનો અથાગ પ્રયાસ જોવા મળ્યો હતો હું ડૉક્ટર મોદી લેક્ચરર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ નમસ્કાર નમસ્કાર હું સુનિલ ગામિત અને મારી સાથે જિગ્નેશ ખ્રિસ્ટી એસઆરએફ ફાઉન્ડેશનના પ્રોગ્રામ અફસર ભરૂચ અને નેત્રાંગના એકેડેમિક મેળા કાર્યક્રમ આપણે ભરૂચ જિલ્લાની અંદર આ ભરૂચ તાલુકા અને નેત્રંગ તાલુકામાં યોજવાનો એક પ્રયત્નો એસઆરએફ ફાઉન્ડેશન અને જિલ્લા શિક્ષણ ભવન વિભાગ દ્વારા કરવામાં આવ્યો એ ખૂબ જ ઉમદા કાર્યક્રમ છે ને એસઆરએફ વિચારતી હતી કે આ સુંદર પ્રકારનું કાર્યક્રમ બાળકો માટે તો કરીએ જ છે પણ શિક્ષકો માટે કઈ રીતે આપણે શિક્ષકોને ઇન્વોલ્વ કરી શકીએ જે લર્નિંગ મટીરિયલ મટિરિયલ ડેવલપ કરવામાં આવે છે એ બાળકનું આઉટકમ લર્નિંગમાં કઈ રીતે ઉપયોગ થઈ શકે આ સુંદર મજાનો કરે કાર્યક્રમને લીલી ઝંડી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવ્યો હતો આવ્યો હતો એસઆરએ ફાઉન્ડેશનને તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભારી છે કે આવો સુંદર કાર્યક્રમ અને બાળકોના વિકાસ માટે મદદરૂપ થવા માટે ને એવી જ રીતે આ શાળા બ્યુટિફિકેશનનો કાર્યક્રમ પણ ચલાવવામાં આવે છે જે ભરૂચ અને નેત્રાંગા તાલુકાની અંદર જેમાં પેલા નંબર પર આ કેજીબી શાળા છે એમનો આવ્યો પણ મળ્યું આપવામાં આવ્યો હતો એવી જ રીતે આ જે એસઆરએફ ફાઉન્ડેશન છે જે આવનારા સમયમાં પણ એવા જ પ્રકારની પ્રવૃત્તિ અને શાળાના વિકાસમાં અને બાળકોના સર્વાંગી વિકાસમાં મદદરૂપ આ થતી રહેશે અને એવા કાર્યક્રમ થકી બાળકોના અને ગામના વિકાસમાં મદદરૂપ થશે એ બદલ દરેક તાલુકા લેવલના અધિકારીશ્રી જે શિક્ષણ સાથે જોડાયેલા છે અને સ્વૈચ્છિક સંઘના પ્રમુખ પ્રમુખ છે એમને અને દરેક શિક્ષક મિત્રોને પણ આભાર વ્યક્ત કરીએ છીએ આ સુંદર કાર્યક્રમની સફળ બનાવવા માટે કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઇન ઝીરો ફોર વન થ્રી થ્રી માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઇવ થ્રી સિક્સ નાઇન ડબલ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે